કોલકાતામાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે અત્યાચાર ગુજાર્યા બાદ તેણીની હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડ્યા છે. છેલ્લા પાંચેક દિવસથી તબીબો આંદોલન ચલાવી રહ્યા છે, ત્યારે આંદોલનમાં આજે એબીવીપીએ પણ ઝંપલાવ્યું છે. આજે સુરતની વીર નર્મદ યુનિવર્સિટી સામે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પુતળા દહન કરાય તે અગાઉ પોલીસે પેટ્રોલ સહિતની વસ્તુઓ કબજે કરી હતી. સુરતમાં તબીબો બાદ હવે એબીવીપી મેદાનમાં આવ્યું છે. વીર નર્મદ યુનિવર્સિટી ખાતે એબીવીપી દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા. મમતા સરકાર હાય હાયના નારા લગાવ્યા હતા. એબીવીપી દ્વારા રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આરોપીને કડકમાં કડક સજા કરવા માંગ કરવામાં આવી રહી છે. એબીવીપીના નેતાએ કહ્યું કે મમતા સરકારના રાજમાં બંગાળમાં હાલ ભારે હિંસા ફેલાઈ છે, અત્યાચારો વધી રહ્યા છે, તેમ છતાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. જેથી વિદ્યાર્થી સંગઠનના નાતે અમે અમારી જ વિદ્યાર્થીની ડોક્ટરને ગુમાવી છે, ત્યારે અમે તેમના પરિવારને ન્યાય મળે અને આરોપીને ફાંસીની સજા મળે તે માંગ સાથે આંદોલન કરી રહ્યા છીએ.
फूल नहीं चिंगारी है। महिलाओं के सम्मान में, डॉक्टरों के सम्मान में।
મારું નામ પટેલ અંજલિ મહેશભાઈ છે. હું વીએનએસયુની સ્ટુડન્ટ છું અને અમે અહીંયા બધી મહિલાઓ અને બધી નારીઓ, અમે અહીંયા જે એબીવીપી દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું છે એનો ભાગ બનવા આવ્યા છે, કારણ કે કોલકાતામાં જે ડૉક્ટર ઉપર જે બળાત્કારનો કેસ બન્યો છે એના લીધે અમારે અત્યારે અમારે પોતાના શહેરમાં જ અમે લોકો મતલબ સેફ અનુભવી રહ્યા નથી. અને જો એમને ન્યાય નહીં મળે, પીડિતાના પરિવારને ન્યાય નહીં મળે અને ડૉક્ટરને ન્યાય નહીં મળે, તો અમે ત્યાં સુધી આ આંદોલન બંધ કરવાના નથી, કારણ કે અમને ત્યાં સુધી અમે લોકો અમારી ઘરની બહાર નીકળતા પણ અમને ડર લાગશે, કારણ કે અત્યાર સુધી આપણા ઇન્ડિયામાં એક પણ કેસ એવો બન્યો નથી કે બળાત્કારમાં એમને ન્યાય મળ્યો હોય અને એને જે બળાત્કારી છે એમને જલ્દીથી જલ્દી ફાંસીની સજા આપવામાં આવે એવી અમારા અહીંયા આંદોલન દ્વારા માંગ કરવામાં આવી છે.
નમસ્તે, મારું નામ રવિ માંગરોળિયા, સુરત મહાનગર સહમંત્રીની જવાબદારી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
આજે વીએનએસયુ ખાતે કયો પ્રકારના કાર્યક્રમનું આયોજન?
આજે જે કોલકાતામાં જે ડોક્ટર બેન ઉપર જે બળાત્કાર ગુજારવામાં આવ્યો છે, એ બળાત્કારને લઈને આખા દેશભરમાં વિરોધ પ્રદર્શન વિદ્યાર્થી પરિષદ દ્વારા ચાલી રહ્યો છે અને આજના દિવસે આખા ગુજરાતભરમાં એબીવીપી આ ઘટનાને ખરાબ ગણે છે, જેને લઈને એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે.